નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં કાપડના વેપારી સાથે લાખોની છેતરપિંડી કરનાર કાપડ દલાલની ધરપકડ કરતી ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર. સુરત શહેર ગુજરાતની આર્થિક રાજધાની તરીકેની ઓળખ ધરાવે છે. સુરત શહેરને ગુજરાતની આર્થિક રાજધાનીનું ઉપનામ આપવા માટે કાપડ ઉદ્યોગ તથા હીરા ઉદ્યોગ મહત્વનો ભાગ ભજવેલ છે. કાપડ ઉદ્યોગના વિકાસની સાથે સાથે તેમાં છેતરપિંડી કરવાવાળા લોકોનું પ્રમાણ પણ વધતું જાય છે. વેપારીઓ મુક્ત રીતે કોઈપણ પ્રકારની આવા ખોટા જોખમ વગર પોતાનો વેપાર સારી રીતે કરી શકે તે માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ શહેર વિસ્તારમાં વેપાર કરતા વેપારીઓ સાથે થતી છેતરપિંડી પર અંકુશ આવી શકે તે માટે ઇકોસેલનાઓ દ્વારા ટીમ બનાવી અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે આધારે અરજદારશ્રીની અરજી અન્વયે તપાસ કરી ગુનો દાખલ કરવાની મંજૂરી મેળવી ડીસીબી પોલીસ સ્ટેશન ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ, ત્રણસો અઢાર બે, ચોપન મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. જે ગુનામાં આરોપી જબના કામના આરોપી મયુર જગદીશભાઈ શેઠવાળાને કાપડની દલાલી કરવાના બહાને વેપારીઓ સાથે છેતરપિંડી કરતો હોય, જેને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે વર્કઆઉટ કરી મજકૂર આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
ફરિયાદી શ્રી અનુજ કનોડિયા દ્વારા આપવામાં આવેલ ફરિયાદ નોંધવામાં આવેલ, જેની તપાસ ઇકોસેલમાં ચાલુ છે. આ તપાસની હકીકત એવી છે કે અનુજ કનોડિયા પોતે વ્યાપાર કપડાના વ્યાપાર સાથે સંકળાયેલા છે અને માર્કેટમાં તેઓ અલગ અલગ વેપારીને પોતાનો માલ વેચાણથી આપે છે. જે અનુસંધાને હાલના આરોપી મયુર શેઠવાડાને પણ તેઓએ માલ કપડાનો વેચાણથી આપેલો હતો અને એ વેચાણ પેટે જે રૂપિયા ફરિયાદીશ્રીને આપવાના હતા તે આરોપીએ રૂપિયા આપ્યા નહીં અને તેઓ ફરાર થઈ ગયેલ. જે અનુસંધાને ફરિયાદીની તપાસ ઇકોસેલમાં ચાલુ હતી. દરમિયાન હ્યુમન સોર્સથી આરોપીની અમને માહિતી મળતા આરોપી મયુર શેઠવાડાની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.